કારણે પાણી ટાંકી જતા મુખ્ય માર્ગ પર થોડાક સમય પહેલા બનાવેલ માર્ગ બેસી ગયો વડોદરા મહાનગરપાલિકા દ્વારા થોડાક સમય પહેલા આ રોડ ખોદીને બનાવવામાં આવ્યો હતો ત્યારે હજુ વરસાદની શરૂઆત થઈ છે ત્યારે વડોદરા શહેરમાં ભૂવા પડવાના સિલસિલા યથાવત જોવા મળ્યા ત્યારે પાલિકા તંત્ર દ્વારા થર્ડ પાર્ટી ઇન્વેક્શન કરવામાં આવ્યું હોય છે ત્યારે ત્યાં ક્યાંક ને ક્યાંક પાલિકા તંત્રના અધિકારીઓની મિલીભગતના કારણે કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય ગુણવત્તા રાખવામાં આવતી નથી જેને લઈને કોન્ટેક દ્વારા હાલ ગુણવત્તાનો મટીરિયલ વાપરવામાં આવતો હોય છે જેને લઈને વડોદરા શહેરમાં ભુવા પડવાના બનાવો બનતા હોય છે આજે અમિતનગરથી બાગ જતા મુખ્ય માર્ગ પર આખો રોડ બેસી જતા સામાજિક કાર્યકર્તા કમલેશ પરમારે તંત્ર સામે આકરા પ્રહારો કર્યા હતા હા વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજથી પાણીની ટાંકી જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ હાલમાં જે બેસી ગયો છે એક સાઈડનો એટલે રોડની જે કામગીરી છે આ તકલાદી કામગીરી કરી છે આમાં કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટર અધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટર પણ જવાબદાર હોય છે કારણ કે જ્યારે જ્યારે કામ થતું હોય ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય છે પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કંઈક ને કંઈક ટકાવારીના કારણે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યો છે સ્થાનિકોનું કેવું છે કે અવારનવાર રજૂઆત કરી છતાં પણ કહેવાય છે કે કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરી રહ્યા છે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી અને જે કહેવાય છે કે કટકી કરવામાં આવી હોય તેમ પણ